Limdi શિયાણી રોડ ઉપર આવેલ આશાપુરા પેટ્રોલ પંપ નજીક ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. આ બાબતે મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો હાલ નેશનલ હાઈવે ઉપર જ અકસ્માત સર્જાતા હતા, ત્યારે હવે હાલ ગ્રામ્ય વિસ્તારોના રોડ ઉપર પણ અકસ્માતનો સિલસિલો જોવા મળી રહ્યો છે. ત્યારે એક વધુ અકસ્માત લીંબડી શિયાણી રોડ ઉપર આવેલા આશાપુરા પેટ્રોલ પંપ નજીક ટ્રેક્ટર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બાઇક સવાર શિયાણી ગામના કિશનભાઈ દેલવાણિયાને ટ્રેક્ટરની ટક્કર લાગતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. અત્યારે 108ને જાણ કરાતા 108ના પાયલોટ અરવિંદસિંહ અને ઈએમટી પ્રકાશભાઈ દ્વારા ઈજાગ્રસ્તને લીંબડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ફરજ પરના ડોક્ટર ચિંતન દ્વારા તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. ત્યારે ડોક્ટરની ઈજાગ્રસ્તની ગંભીર હાલત જણાતા ઈજાગ્રસ્તને આવેલા 108માં તાત્કાલિક સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ડોક્ટર ચિંતન દ્વારા કિશનભાઈની હાલત ગંભીર હોવાનું જણાવ્યું હતું. ત્યારે આવેલા 108ના પાયલોટ અરવિંદસિંહ અને ઈએમડી પ્રકાશભાઈ દ્વારા 108માં જ તાત્કાલિક સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. કહી શકાય કે હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. કલ્પેશ વાઢરનો રિપોર્ટ, S9 news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.